નમસ્કાર પ્રેક્ષક મિત્રો, પ્રાંતિજ નગરપાલિકા ડમાંથી ક વર્ગમાં તો આવી જ, પણ સ્થાનિક પ્રશ્નો તો એના એ જ મૂળભૂત જગ્યા ઉપર જ છે. માની લો કોઈ પણ જગ્યાએ આગ લાગે તો પાણીથી આગ હોલવાતી હોય છે, પણ પ્રાંતિજ નગરપાલિકાના કોર્પોરેટરના વહીવટ અને તંત્રના કામગીરીથી અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે પાણી જ એ મોટો આગ જેવો પ્રશ્ન બની ગઈ છે. વધુ માહિતી જોઈશું આપણે.
પ્રાંતિજના વોર્ડ નંબર એકમાં પાલિકા દ્વારા પાણી તો આપવામાં આવે છે, પણ જે બિન ઉપયોગી છે અને સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. વોર્ડ નંબર એકના લોકો દ્વારા આજે પણ ઉગ્ર રજૂઆત કરીને પ્રાંતિજ નગરપાલિકામાં વિરોધ નોંધાવ્યો હતો, જે થોડા સમય અગાઉ પણ વણઝારા વાસના રહીશો દ્વારા આ જ રીતે પાલિકાનો અને કોર્પોરેટરોનો ઉધડો લીધો હતો. ઘણા લાંબા સમયથી ડહોળું અને દૂષિત પાણી નળમાંથી આવતું હોય છે, જે સ્થાનિકો દ્વારા ઉપયોગ કરતા આવા દૂષિત પાણીથી શરીર પર ખંજવાળ અને ફોલ્લીઓ થાય છે. આટલું બધું થયું હોવા છતાં પણ વોર્ડના કોર્પોરેટરો અને કહેવાતા નેતાઓ ત્યાં કોઈપણ જાતની માહિતી લીધી ન હતી કે ફરજ બજાવી ન હતી અને પાલિકામાં શોધ્યા પણ મળ્યા ન હતા, તો નગરપાલિકા પ્રમુખના પણ શોધ્યા દર્શન થયા ન હતા અને ચીફ ઓફિસરને પૂછતા નિવેદન આપવાનું ટાળ્યું હતું.
તમે ક્યાંથી આવો?
અને મોટા વાસમાં
થોડા ઊંચા અવાજે બોલો.
ઊંચા અવાજથી બોલવું, મોટા વાસમાં.
કયો વોર્ડ લાગે છે તમારા?
એક મિનિટ.
તમારા કોર્પોરેટરો કોણ કોણ છે?
ગોવિંદભાઈ, જીતુભાઈ રાવણ, પછી વનજાળા તોરાજી, તોરાજી વનજાળા, પછી બેનનું નામ દક્ષાબેન જીતેન્દ્રજી.
તમે કયા કારણથી એ પાલિકા?
આ પાણી માટે જ આવ્યા છે અમે. પાણી સારું આવતું નથી, બરાબર? એટલું રગડું આવે સાજ્ય. અમારા છોકરો મોદો થાય, બૈરા મોદો થાય, જવાબદારી કોણ લેશે?
કેટલા દિવસથી આવું કરે છે?
હા, તો બાર મહિનાથી આવે છે, બાર મહિનાથી એક જ જણ બોલવાનું. બાર મહિનાથી આ પાણી કોઈ નિકાલ આવતો નથી. બોલો,
હવે તમારી શું રજૂઆત છે નગરપાલિકા?
આ મારા બોર બનાવવાની રજૂઆત છે. બોલો, શું કરવાનું?
તો તમે અહીંયા રજૂઆત કરી તો તમને શું કીધું અહીંયા?
હોયથી તો જો મને કશું જવાબ મળ્યો નથી. અમારે ભરવાનું છે મોટા સાહેબ. હોય નહીં થાય તો ગોદી.